સ્વાગત છે. ખેડા જિલ્લાના ઠાસરામાં દારૂની રેલમછેલ. ઠાસરાના વમાલી ગામની કોતરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કટિંગ વખતે ખેડા એલસીબી ત્રાટકી. અંદાજે 50,000થી પણ વધારે દારૂની બોટલ સહિત એકને દબોચતી ઠાસરા પોલીસ. પ્રાથમિક માહિતી અનુસાર ભારતીય બનાવટના વિદેશી દારૂના 1000થી પણ વધુ બોક્સ, જેની કુલ કિંમત અંદાજિત 50 લાખથી પણ વધુ, જે આ દરમિયાન મળી આવ્યા છે. નવા વર્ષની ઉજવણી પહેલા જ ખેડા એલસીબીની ઠાસરાના વમાલી ગામની સીમમાં સફળ ટ્રેપ. આ સાથે કુલ પાંચ શખ્સોમાંથી એકની ધરપકડ અને બાકીના ચારની શોધખોળ હાથ ધરી. આ દારૂની બોટલો રાજસ્થાન પાર્સિંગ ઓઇલ ભરવાના ટેન્કરમાં છુપી રીતે લાવવામાં આવ્યો હતો. દારૂની બોટલો, અશોક લેલન પિકઅપ વાન, ઇકો ગાડી, મોબાઈલ સહિત ટોટલ અંદાજિત 75 લાખનો મુદ્દામાલ મળી આવ્યો. વમાલી ગામની સીમા મહીસાગર નદીની કોતરમાં અશોક લેલન ટેન્કર નંબર RJ 06 GA 6774ના ચાલકે પોતાના ટેન્કરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી લઈ આવી સ્થળ પર મહિન્દ્રા પિકઅપ GJ 06 AZ 0575 અને ઇકો ગાડી નંબર GJ 07 DA 1420માં કટિંગ દરમિયાન ખેડા એલસીબીએ રેડ કરી. રિપોર્ટર તપન ચોકસી, ઠાસરા, Madhya Gujaratno Awaz news.